રાઇનાઇટિસ એટલે સરળ શબ્દોમાં કહીએ તો શરદી. અલર્જિક રાઇનાઇટિસ એટલે એવી શરદી જે મેઇનલી અલર્જીના લીધે થતી હોય. અલર્જી એ બોડીનો એક જાતનો અગ્રાવેટેડ રિસ્પોન્સ છે. જનરલી કોઈ પણ હાનિકારક તત્વો જ્યારે બોડીમાં એન્ટર થાય ત્યારે બોડી રોગપ્રતિકારક શક્તિથી એનો નાશ કરવા પ્રયત્ન કરે છે. અલર્જી એ એ જાતનો રિસ્પોન્સ છે, પરંતુ જે તત્વો હાનિકારક નથી એવા તત્વો સામે પણ, જેમ કે પોલન છે, ડસ્ટ છે, હાઉસમાઇટ છે, જો દર્દી એનાથી અલર્જીક હોય તો બોડી એને હાનિકારક તત્વ તરીકે ઇન્ટરપ્રેટ કરે છે અને એની સામે એગ્રેસિવલી રિસ્પોન્ડ કરે છે અને જેના લીધે રાઇનાઇટિસ અથવા શરદી જેવા લક્ષણો દર્દીમાં ઉદ્ભવે છે. જો આના પ્રિવેલન્સની વાત કરીએ તો દરેક સ્થળ પ્રમાણે, દરેકના હવામાન પ્રમાણે આનું પ્રમાણ અલગ અલગ હોય છે. જો રેન્જની વાત કરીએ તો 1%થી 40% જેટલું પ્રિવેલન્સ જોવા મળે છે, એટલે કે અમુક સ્થળે 100માંથી એક દર્દી આનાથી પીડિત હોય છે, જ્યારે અમુક સ્થળે હવામાન અને એના આધારે 100માંથી 40 વ્યક્તિઓ એલર્જીગ્રસ્ત હોય છે. જેમ કે નામ જ કહે છે કે અલર્જિક રાઇનાઇટિસમાં મેઇનલી જે કારણભૂત છે તે અલર્જી છે. અલર્જી ઘણા બધા કારણોથી હોઈ શકે છે. ઘણાને પોલનની એલર્જી હોય છે, ઘણાને હાઉસ ડસ્ટની એલર્જી હોય છે. જેની એલર્જી હોય એ મેઇનલી દર્દીમાં કારણભૂત તત્વ હોય છે. બીજું, આ જનરલી વારસાગત જીનેટિક જોવા મળે છે, એટલે કે જો પેરેન્ટ્સ અફેક્ટેડ હોય તો એવા કિસ્સામાં બાળકને એલર્જી ડેવલપ થવાના કેસીસ ઘણા જ વધારે જોવા મળતા હોય છે. બીજું, એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ અફેક્ટેડ હોય છે, એટલે કે હવાની હ્યુમિડિટી, એ સ્થળનું ટેમ્પરેચર વગેરે પણ એલર્જી કન્ડિશન્સમાં ઉમેરો કરે છે. અલર્જીના મુખ્ય લક્ષણોમાં નાકમાંથી પાણી નીકળવું, જે શરદીમાં જોવા મળે છે, નાકમાંથી પાણી નીકળવું અથવા છીંકો આવવી, નાક બંધ લાગવું, નાકમાં ખંજવાળ આવવી. ઘણાને ખંજવાળને લીધે નાકની ઉપર એક નાની ક્રીઝ પણ જનરેટ થતી જોવા મળે છે. આના સિવાય બીજા અવયવો જો અફેક્ટેડ હોય તો એવા કેસમાં કન્જક્ટિવાઇટીસને લગતા સિમ્ટમ્સ, જેમ કે આંખમાંથી પાણી નીકળવું, આંખમાં ઇન્ફેક્શન થવું વગેરે લક્ષણો જોવા મળે છે, અથવા સ્કિનને રિલેટેડ ડિસીઝ જેમ કે એક્ઝિમા જેવા લક્ષણો જોવા મળે છે. અને આ બધા લક્ષણોને લીધે દર્દીની જે નોર્મલ રૂટીન એક્ટિવિટી હોય છે એ ઘણી કોમ્પ્રોમાઇઝ થતી હોય છે, જેમ કે દર્દી બરાબર સૂઈ નથી શકતું. જો બચ્ચામાં એલર્જીના ઇસ્યુ હોય તો સ્કૂલે જવામાં તકલીફ પડે છે, એના લીધે ઘણીવાર એબસન્ટ રહેવું પડે છે. વર્ક લાઈફ બેલેન્સ નથી રહેતું. જો અડલ્ટ આનાથી કોમ્પ્રોમાઇઝ હોય તો એના લીધે વર્ક લાઈફ બેલેન્સ રહેતું નથી અને કામ કરવામાં અગવડ પડે છે. Like we always say, prevention is always better than cure. So અગર અલર્જન એક્સપોઝર હી પ્રિવેન્ટ કરી શકે તો definitely allergic rhinitis issue develop થવાની સંભાવના જ નથી હોતી. પરંતુ જેવા કેસમાં ઓલરેડી એલર્જિક રાઇનાઇટિસ ડેવલપ થઈ ગયું છે તો એવા કેસીસમાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ મેડિકેશન્સ હોય છે. નોર્મલ એન્ટીહિસ્ટામિન ગ્રુપની મેડિસિન ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે. અમુક નેઝલ ડ્રોપ્સ હોય છે કે જેનાથી બી અલર્જિક રાઇનાઇટિસ ડેફિનેટલી ક્યોર કરી શકાય છે. આના સિવાય અમુક કેસીસમાં જ્યારે આ સિવિયર હોય તેવા કેસીસમાં અમુક સ્ટીરોઇડ સ્પ્રે આપવામાં આવતા હોય છે. આ સ્પ્રે જે છે તે ટોપિકલ સ્ટીરોઇડ સ્પ્રે હોય છે, એટલે કે નાકમાં નાખવાના સ્પ્રે. તો આ બ્લડ સર્ક્યુલેશનમાં જતા નથી અને જે મોઢાથી ખાવાવાળા સ્ટીરોઇડની સાઇડ ઇફેક્ટ હોય છે તે ટોપિકલ સ્પ્રેથી થતી હોતી નથી. આના સિવાય જ્યારે એક્સ્ટ્રીમ કેસ, જ્યારે ઓલરેડી મસા ડેવલપ થઈ ગયા છે અથવા નોઝ બ્લોકની સિવિયર કમ્પ્લેન રહેશે પેશન્ટને, તો એવા કેસમાં સાઇનસ સર્જરી કરવામાં આવે છે અને પોલિપને રિમૂવ કરવામાં આવે છે. નોઝ બ્લોકના કિસ્સામાં જે એક્સેસિવ ટિશ્યુ હોય તે રિમૂવ કરીને સર્જરી દ્વારા દર્દીને ક્યોર કરવામાં આવે છે. અલર્જી બહુ જ સરળ રીતે ક્લિનિકલી ડાયગ્નોઝ કરી શકાય છે, જેને માટે જેવું દર્દી અમારી પાસે આવે એટલે એની પ્રોપર હિસ્ટ્રી લેવામાં આવે છે, જેમાં એના લક્ષણો વિશે ડિટેલમાં પૂછવામાં આવે છે. કોઈ સિઝનલ વેરિએશન હોય તો એ પૂછવામાં આવે છે, કોઈ પર્ટિક્યુલર અલર્જનથી જો અગ્રાવેટ થતું હોય તો એ પૂછવામાં આવે છે. આ હિસ્ટ્રીના આધારે એ અમુક પ્રોવિઝનલ ડાયગ્નોસિસ રેડી કરવામાં આવે છે અને પછી દર્દીને એક્ઝામિન કરવામાં આવે છે, જેમાં જો જરૂર પડે તો એન્ડોસ્કોપી અથવા સ્કેન, સીટી સ્કેન, x ray વગેરે એડવાઇસ કરવામાં આવે છે અને એના આધારે દર્દીનું નિદાન કરવામાં આવે છે. આની સાથે જો અન્ય અવયવો જેમ કે કંજક્ટિવાઇટિસ, એક્ઝિમા વગેરેને લગતા લક્ષણો દેખાય તો અમુક સ્પેસિફિક સ્પેશિયાલિટીને રિફર કરીને એ ડોક્ટરોનો અનુભવ લેવામાં આવે છે. બીજું, આના માટે અમુક બ્લડ ઇન્વેસ્ટિગેશન પણ હોય છે, જેમ કે બોડીમાં આઈજીનું લેવલ જોવું, ઇઓસિનોફિલનું લેવલ જોવું અને સ્પેસિફિક અલર્જીને લગતી ટેસ્ટો જેમ કે skin prick test, radio allergo absorbent test જેને રાસ્ટ કહેવામાં આવે છે વગેરે દ્વારા પણ એનું નિદાન કરવામાં આવે છે. જેમ કે આપણે વાત કરી એલર્જીક રાઇનાઇટિસમાં allergy is the main causative factor. જો અલર્જીને પ્રિવેન્ટ કરવા માટે નોર્મલ જે મેજર્સ હોય છે એનાથી એલર્જિક રાઇનાઇટિસ પ્રિવેન્ટ કરી શકાય છે. તો મેઇનલી એ જાણવું જરૂરી છે કે કઈ વસ્તુથી વ્યક્તિને અલર્જી છે અને એનું સ્પેસિફિક એક્સપોઝર ટાળવું જોઈએ. જે મેઇન કોમન અલર્જીક કન્ડિશન્સ હોય છે એમાં દર્દીને house dust, house mite, pollen વગેરેથી અલર્જી જોવા મળે છે. તો એવા કિસ્સામાં જ્યારે પણ તમે બહાર સ્ટેપ આઉટ કરો તો એવા કિસ્સામાં માસ્ક પહેરીને જાઓ. જ્યારે પણ આવી વ્યક્તિ કોઈ એવા એન્વાયરમેન્ટમાં છે અથવા એવી સિઝનમાં બહાર નીકળે કે જ્યારે પોલનનું એક્સપોઝર વધારે અથવા જેનાથી અલર્જી છે એનું એક્સપોઝર થવાની શક્યતા હોય તો ડેફિનેટલી પ્રોપરલી ફેસ કવર કરીને જાય, નાક અને મોઢા પર માસ્ક પહેરીને જાય. બીજું, જે તમારે સુવા માટેની બેડશીટ હોય છે, પીલો હોય છે, એના કવર રેગ્યુલરલી ચેન્જ કરે, બેડશીટ રેગ્યુલરલી ચેન્જ કરે, બીજું પ્રોપર હાઇજીન મેન્ટેન કરે. ઘરમાં જ્યારે ગંદકી કે એ કશે પણ ધૂળનો એવો ભરાવો ના થાય એની કાળજી રાખે. તો એવી સામાન્ય પ્રક્રિયાથી ડેફિનેટલી અલર્જીને અવોઇડ કરી શકાય છે. અને જ્યારે પણ તમને કોઈ સિમ્ટમ્સ દેખાય અને એ નોર્મલ દવાઓથી ના માફક આવે અથવા તો એની સારવાર ના થાય ત્યારે ડેફિનેટલી સ્પેશિયાલિટીને બતાવીને યથાયોગ્ય સારવાર કરાવવી જરૂરી છે.